તો આ તરફ ગાંધીનગરના ખૌરજમાં ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આ પાવન પ્રસંગે ખોરજ ખાતે ગુજરાતના મીડિયા ઇતિહાસમાં સૌ પ્રથમવાર ગુજરાત ફસ્ટ દ્વારા ભવ્ય અતિભવ્ય સંત સંમેલન યોજાયું જેમાં ગુજરાતમાં બધા જ સાધુ સંતો મહામંડલેશ્વર અને મુખ્યમંત્રી તેમજ ધારાસભ્યો સાંસદો સહિત મેરે પણ હાજરી આપી હતી સંમેલનમાં મુખ્ય આકર્ષણ અકોલા મહારાષ્ટ્રથી આવેલા મહારાજ હતા તેમણે ગઈકાલે રાત્રે લોકોને ગરબામાં શિવ તાંડવ અને ગુજરાતી ગરબા ગાઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા સંત સંમેલનમાં ગુજરાતના તમામ તીર્થસ્થાનોમાં શ્રી ઉપસ્થિત રહી આ પ્રસંગને વધુ આધ્યાત્મિક અને પાવન કર્યા હતા સાધુ સંતોના આશીર્વચનથી ખૌરજની ધારા અતિ પાવન થઈ ગઈ સાથે જ સાધુ સંતોની પાવન ઉપસ્થિતિમાં સનાતન ધર્મનો જયઘોષ બોલાયો સનાતન ધર્મની કાજે સંત વિભૂતિઓ એ માર્ગદર્શન આપ્યું હતું دیگم بره منو بینو دمه تو بستو جه v ẫ I'm నవీనవీ కమండలి నిరుద్ధుర్ధర స్ఫురూ నిమస్తంధర నిలింబ నిర్ధలిధరస్తనోతు కృత్య సింధుర కళా నిధన బంధుర శ్రీ అందగ్రంధ

్రయ సమప్రవృత్తిక కదా సదాశివం భమ్యహం కదా నింబనిర్జరే నికుంజకూటే వసంది નિમુક્તુંમોત્તમ સ્તવમ પઢન્મરુન વિશુદ્ધિને સદમ હરે ગુરવ સુ ભક્તિમાસુ યાન્યમોહન હિ તે i a shot. ગુજરાતનું સૌથી મોટું ઐતિહાસિક સંત સંમેલન ખોરજમાં યોજાયું ગુજરાત ફર્સ્ટ દ્વારા ભવ્યથી ભવ્ય સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે દેશ અને રાજ્યના પૂજનીય સાધુ સંતો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા સાધુ સંતો મહામંડલેશ્વર અને એમએલએ એમપી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સંત સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા સંત સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિવેદન આપ્યું કે પ્રાણ પ્રતિષ્ઠાના પાવન પ્રસંગે માતાજીના આશીર્વાદ સૌને પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના પીએમએ જે પ્રમાણે સંસ્કૃતિને ઉજાગર કરવાનું કામ કર્યું છે આપણે સૌ પીએમને સાથ અને સહકાર આપી વિરાસત જાળવી રાખીએ સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજિત શિખર બદ્ધર નવનિર્મિત મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય દિલીપદાસજી મહારાજ પૂજ્ય હરિહરાનંદજી મહારાજ શ્રી લલિત લલિત કિશોરદાસજી મહારાજ શ્રી કાલીચરણ મહારાજ પૂજ્ય શ્રી મોહનદાસજી મહારાજ શ્રી ચૈતન્ય શંભુ મહારાજ ઉપસ્થિત સૌ સંત ગણોના ચરણોમાં વંદન કરું છું ધારાસભ્ય મારા સાથી અલ્પેશભાઈ ઠાકોર સિદ્ધિ ગ્રુપના ચેરમેન શ્રી મુકેશભાઈ પટેલ શ્રી જસમીનભાઈ પટેલ અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન ગાંધીનગરના મેયર શ્રી હિતેશભાઈ મકવાણા સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી જસવંતભાઈ પટેલ ડેપ્યુટી મેયર શ્રી પ્રેમસિંહ ગોલ ઉપસ્થિત સૌ મહાનુભાવો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આજે અંબા માતાજી બહુચર માતાજી ઉમિયા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા ખોરજ ગામમાં થઈ છે અને જ્યારે માતાજીના આશીર્વાદ હોય અને સાથે સંતો હોય તો જેને કહેવાય કે લિંક આપણી અધૂરી ના રહી જાય એ પ્રમાણે માતાજીના આશીર્વાદ આપ સૌ ઉપર ઉતરે આપણા સૌ ઉપર ઉતરે અને જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈએ વિકાસની સાથે વિરાસત આપણી સંસ્કૃતિને ઉજાગર કરવાનું જે બીડું ઝડપ્યું છે એમાં આપણે સૌ સાથ અને સહકાર આપી અને આપણી વિરાસત આપણી સંસ્કૃતિ જાળવી રાખી અને આપણા ભારત દેશને સૌથી શક્તિશાળી બનાવીએ એ જ અભ્યર્થના જય મા ઉમિયા ખોરજ ગામના આગળ માં અંબા માં બહુચર માં ઉમિયા અને માં ચામુંડા અને બળિયાદેવ ત્રણેય મંદિરની ભવ્ય થી ભવ્ય બહુવત પબ્લિકના મેળામણ ની અંદર ત્રણ મંદિરની પ્રતિષ્ઠા થતી હોય અને એમાં સમગ્ર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ ખૂબ લોકલાડીલા દરેકે દરેક માણસને ગમે ત્યારે જાઓ તો હસતા દેખાય દરેકને ભાવે એમના આખા વિશ્વમાં કોઈ દુશ્મન જ ના થાય કારણ કે એમનો ચહેરો જ એટલો હસમુખો છે એમનો વિરોધ કરવાની કોઈની તાકાત ના થાય વિરોધ પક્ષને પણ ના થાય કારણ કે એમનો ચહેરો એટલો બધો રડિયા છે એવા લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ આપણા આગળ પધારે છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામની મંદિરની પ્રતિષ્ઠા પણ એમના હાથે પ્રાણ પૂરવામાં આવ્યા એનાથી તો આપણા ગામને ભાગ્યશાળી માનીએ કે એ પ્રાણ આપણા ગામના ઉપર પુરાયા માતાજીના પુરાયા અને ગામના પણ એમને પુરાયા એટલે આપણા ગામનો પણ ખૂબ જ વિકાસ કર્યો છે એમને હું તમને કહું એ પછી આપણા લોક લાડીલા ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર આપણા મુખ્ય ગાંધીનગરના મેયર શ્રી અમદાવાદના મેયર શ્રી બેન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જસુભાઈ મહાનુભાવો આપણા સાધુ સંતો આપણે આગળ આયા છે અમે ભલે મંદિર બનાવ્યું પણ અમે એક જ સુધરા કીધું આ મંદિર ખોરજ ગામે બનાવ્યું છે આ મંદિર આ પ્રસંગ ખોરજ ગામનો છે આ પ્રસંગ માનો છે અને હવે આ પ્રસંગ માનો છે તો આ સૂત્રથી અમે આ કાર્ય કર્યું ત્રણ દિવસ ખૂબ જ ઉત્સાહથી સમગ્ર ખોરજ ગામના ભાઈઓ બહેનો દીકરીઓ અહીંયા બિરાજમાન થયા છે એમનો પણ હું ખૂબ ખૂબ માનું છું સમગ્ર ખોરજ ગામના ભાઈઓ બહેનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું આપ સૌના સહકારથી આ કાર્ય મારું ભગીરથ પડ્યું છે આપણું અને આપ સૌનું કાર્ય ભગીરથ થયું છે જય હિન્દ ગુજરાત ફર્સ્ટ ચેનલ દ્વારા સનસંમેલન ત્રિદિવસીય ચંડીયજ્ઞ અને ત્રણ શક્તિની પ્રાણ પ્રતિષ્ઠા મા ઉમિયાની પ્રાણપ્ર મા ઉમિયાની પ્રાણ પ્રતિષ્ઠા પ્રાણપ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠા અને ભાબાની માતાની પ્રાણ પ્રતિષ્ઠા એ પ્રસંગે મંચસ્થ બિરાજમાન મા મંડલેશ્વર અમારા વૈષ્ણવ સમાજના શિરતા જેવા જગન્નાથ મંદિરના મહારાજ મહારાજશ્રી દિલીપદાસજી મહારાજશ્રી વૈષ્ણવ સમાજ શ્રી મોહનદાસજી મહારાજશ્રી અને મંચસ્થ બિરાજમાન સર્વે મહાપુરુષોના ચરણોમાં વંદન ખોરેજ પ્રતિષ્ઠા કોરેજ ગામના પ્રતિષ્ઠિત પત્રકાર હા વિવેકભાઈ ભટ્ટ દ્વારા આયોજન થઈ રહ્યું છે ત્યારે આપ સર્વે ભાઈઓ માતાઓને બહેનો ખરેખર આપણા દેશની અંદર આ સનાતન ધર્મનો ભગવો એ ફરકવો જોઈએ એનો ધ્વજ ફરકવો જોઈએ આજે આપણા દેશની અંદર આ સનાતન ધર્મને ખત્મ કરી નાખવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે ત્યારે આ મીડિયા બાયો જાગ્યા છે સાધુ સંતો જાગ્યા છે અને આપ સર્વે પણ જાગ્યા છો સનાતન ધર્મ અનાદિ છે સનાતન ધર્મના મૂળમાં વેદ છે અને વેદ પ્રતિપાદિત આ સનાતન ધર્મ એને ખતમ કરવા માટે થઈને સૌથી પહેલાં સતયુગની અંદર અર્ણા કશુપે ખૂબ પ્રયાસો કર્યા હતા એની સામે આ સનાતન ધર્મને ટકાવી રાખવા માટે થઈ અને પ્રહલાદજી નું અવતરણ થયું હતું તેત્ર અંદર રાવણે આ સનાતન ધર્મને ખતમ કરી નાખવા માટે ખૂબ પ્રયાસો કરી રહ્યા અત્યારે પણ અત્યારના એવા ઘણા બધા અનિષ્ટ તત્વો આ સનાતન ધર્મને ખતમ કરી નાખવાના પ્રયાસો કરી રહ્યા છે ત્યારે આ સનાતન ધર્મને એ બરાબર જાગૃત કરી રાખવા માટે થઈ અને અમારા સાધુ સંતો મેદાને વિતરા છે આટલું કઈ મારી વાણીને વિરમું છું જય શ્રી રામ મને અહીંયા બોલાવ્યો આપ સર્વે સ્વાગત કર્યું અને બોલવાની બે મિનિટ તક આપી આપનો ખૂબ ખૂબ આભાર જય શ્રી રામ શ્રી જગન્નાથ સ્વામી નયન પદગામી ભવતો મે પવિત્ર એવી આ ખોરજ ગામની પાવન ભૂમિ પર પવિત્ર એવા આજના માંગલ્ય દિવસે ધર્મસભા મૂર્તિ પ્રતિષ્ઠાના પાવન શુભ અવસર પર આપણા સૌના લોકલાડીલા એવા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ શ્રી પૂજનીય વંદનીય સૌ સંતો આમંત્રિત સૌ મહાનુભાવો ગુજરાત ફર્સ્ટ ચેનલના દ્વારા જે આજ સુંદર કાર્ય થયેલું છે ધર્મો રક્ષતી રક્ષત સનાતન ધર્મની એ પરંપરામાં આવો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવને આવો સુંદર જ્યારે આયોજન કર્યું છે આટલા બધા સંતો અને આટલા બધા મહાનુભાવો અને મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીની જ્યારે હાજરી છે ત્યારે આપણે આપણાને સાચવવા જોઈએ ધર્મો રક્ષતી રક્ષત સૌ જાણીએ છીએ કે ખૂબ આપણી આ સરકારમાં ખૂબ સુંદર એવા કાર્યો થઈ સનાતનની પરંપરાને જેમણે આપણને સૌને આવો ઉજાગર કરી અને જ્યારે કર્યું છે ત્યારે આપ સૌ એક બની નેક બની આપણાને આપણાને સાચવીને આવો સનાતન ધર્મનો સદાયને માટે જય જયકાર થતો રહે અને માનનીય નરેન્દ્રભાઈ અને સારા એ આપણા ગુજરાત નહીં પણ ભારત વર્ષ નહીં પણ એ વિશ્વમાં જે નામ થયેલું છે એમાં આગળ વધે અને સનાતનનો જય જયકાર થાય એવી મંગલકામના સાથે વંશે સદૈવ ભવતામ હરિભક્તિ રસ્તો તમારા વંશમાં તમારી કુલ પરંપરામાં આવી સનાતનની પરંપરા બની રહે મંગલમય બની રહે એવી મંગલ કામના સાથે સર્વને જય જગન્નાથ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગુરુધ્વજ મંગલમ કુનરી કક્ષ મંગલયતનો હરિ આજનો ખોરજ ગામની પાવનધરા ઉપર જગત જનની માના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત આઝાદી પછી અને આપણા ગુજરાતમાં આટલા સરળ સજળ અને વિનમ્ર મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની પાવન ઉપસ્થિતિમાં ભારતીય સંસ્કૃતિના ધરોહર ચોવીસ કલાક સનાતન ધર્મ માટે પોતાનો પ્રાણ સહિત વધુ ન્યોછાવર કરે છે એવા સકલ ગુણ નિદાન જગન્નાથ મંદિરના પૂજ્ય મહંત દિલીપદાસજી બાપુ સહિત બધા સંતોના ચરણમાં વંદન ગુજરાત ફર્સ્ટ ચેનલને હું ધન્યવાદ આપું છું તમારા માતા પિતાના સંસ્કારોના કારણે તમે આટલું ભગીરથ કાર્ય કરી અને આ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનો લાભ લીધો છે બધાએ વિશેષ કંઈ નહીં કહેતા ભૂપેન્દ્રભાઈને જ્યારે જોઉં ત્યારે મને દ્વારકા યાદ આવે દ્વારકાની અંદર ત્રણસો ચારસો વર્ષના જે કચરાઓ સાફ કરી અને જગનની અંતા ભગવાન યશોદા યશોદાનંદના દર્શન કરવા માટે સેતુ બાંધી અને આપણા ભારતના મા ભારતનું સંતાન આ બધા ઋષિઓની દૈન યુગ પુરુષ એવા મહાપુરુષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ મારે આપ સૌને એટલું જ ફક્ત કહેવું છે વધારે સમય નથી લેવો કે આ ચૂંટણીના જે પરિણામો છે એ ભારતને મહાસત્તા સુધી પહોંચાડવા માટેના પ્રગણના પરિણામ છે અને આપણે બધાએ સાથે મળી તન મન ધનથી ખૂબ સારી રીતે અને જ્યારે કોઈ પણ દેશ મહાસત્તા સુધી પહોંચે ત્યારે ઇતિહાસ લખાય અને ઇતિહાસમાં આપણે બધા અત્યારે આ માતાજીના સાનિધ્યમાં એટલી પ્રાર્થના કરીએ બધા સાધુ સંતો કે જયારે મોદી સાહેબ ઇતિહાસ લખતા હોય ત્યારે આપણા ભૂપેન્દ્રભાઈ પણ સાથે ઉભા હોય એવા ભાવ સાથે સર્વેત્ર સુખ્યના સંતો સર્વે સંતો નિરામ વ્યસન અને ફેશનથી દૂર રહી માતા પિતાની ખૂબ સેવા કરજો સરળ અને સજળ સાધુ સંતોના સંઘ સાથે આપણો દેશ સંગત શ્રમ એ રીતે આપણો દેશ આગળ ચાલે એવી ભાવના સાથે બધા સાધુ સંતોના ચરણમાં વંદન સાથે બધાને જય શ્યારામ જય જય ગરવી ગુજરાત આજે અમે બસ હર્ષોલ્લાસની લાગણી ઊભી રહ્યા છે આજે સીએમ સાહેબના હસ્તે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો છે એનો અમને બહુ જ આનંદ છે હા બસ આજે બધો પૂરો થઈ જશે અને ત્રણ દિવસથી હર્ષોલ્લાસથી સરસ મજાનો કાર્યક્રમ પૂરો છે અષાઢી યાત્રા જેવું જ સેમ અમારી શોભાયાત્રા અહીંયા ગામમાં નીકળી અને બહુ જ માનો મહેરામણ ઉમટ્યો હતો એ જોઈને બહુ આનંદ થયો અમારા ખોરદ ગામની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસનો હતો ત્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રીજો દિવસ છે પૂર્ણાહુતિનો માતાજીને શ્રીફળ છે અને ભક્તો માના દર્શન કરશે અને ગામની મનોકામના માપ પૂર્ણ કરે